જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી જાય હે ખીમાકાન વાળીએ ભાઈને મૂકવો, મગફળી રાપડવાનું કામકાજ ચાલુ છે. આજે છે બીજો દિવસ, એને પહેલાં એ આજે દિવસ પહેલાં માંડવી પાડી હતી. હવે આની માનું ખેતર જો સહેલું એક અઠાવીસ ને અઢાર જારીનું માંડવી ફળી એ પાડવાનું છે. બાકી જા ઓલી અહીંથી ઉપાડી હતી, હિમર માંડવી હતી હે. હાલો પૂગીને પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. પૂગી જ ગયા છે ફાઇનલ, જ્યાં સેજ વાળી છે. હાલો પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. ખીમા જો ઉપનેરમાં કંઈક સાફ સફાઈ કરે, ઢોલ ખોલ્યો છે, બ્લેડું બેડું બદલાવી લાગે એવું લાગે હે. બાકી મિત્રો ઝાકર આવે સવારમાં. બાકી જોઈ પેટીમાં હું એટલું બધું પાણી ભરાઈ ગયું, એટલી ઝાકર આવે સવારમાં કાંઈ નહીં. બાકી ઉપર આવી ગયા ઉપનારમાં જે બ્લેડુના જે ગલે જારીના એટલા આવે ને કટરિયાના એટલા, એમાંથી બોલ બોલને ટાઈટ કરે છે બધું. કેમ કે મોસમ ચાલુ થવાની છે ટૂંક સમયમાં, એટલે હબબાટી બોલાવવાની છે. એટલે ઉપનર ઉપનર જો સર્વિસ બર્વિસ કરી લીધી છે, હવે આમાં બ્લેડું બ્લેડું ટાઈટ કરે. હા, જાઉં પછી વીડિયો કન્ટિન્યુ કરીશું રાપલવાનું જી. મિત્રો ભૂગી ગયા છે ખીમા વાળીએ, જાય છે માંડી રાપલવા માટે. થોડી ઘણી આની મને મિત્રો જે ઓલું ખેતર હતું ને તો કાલે જ રપલાઈ ગયું છે. અત્યારે અઠ્ઠાવીસ ટાઈમ રાપવાનું કામકાજ ચાલુ છે. તુરદાર છે, એમાં દેખાડું તમને આગળ. એટલે કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. હાલો તો ટ્રેક્ટર મૂકી દીધી છે. જો કાલે મૂક્યું હતું, યાદ મૂક્યું હતું, આગલા વિડીયોમાં જોયું તો મૂક્યું હતું. બાકી જે ગબો બબો મારી દઈ. બાકી જો મિત્રો આ મગફળી થઈ ગઈ છે ભેગી હબાવની, જો મસ્તીની. તડકો બડકો મિત્રો બે ચાર દિવસ દિવસ થોડોક સારો છે એટલે ખેતરું બેતરું વરાપે છે. આપણે હવે થોડાક દિવસ કેડી મગફળી ઉપાડવાની છે. એમાં કાન જો મગફળી મગફળી ઓરવેલ હતી એટલે જેનું ઉપાડવાનું કામ ચાલુ થઈ ગયું. સહેલું ખેતર એક છે, બાકી બધી ઉપડી ગઈ. કપા વપા છે જોરદાર. રબ્બાપનો રોલનો બધું સાફ કરી નાખી પછી જાય. બાકી જોરદાર છે, એમાં જવાનું છે. કા અઢારની જારી છે ને કા અઠાવીસની જારી એવી કંઈક મગફળી છે, ત્યાં જઈને જોઈએ. હાલો તો મિત્રો ફૂગી ગયા છે ખેમા કાન વાળી. બાકી મિત્રો જો આ માંડવી હતી ને ભેગી થઈ ગઈ છે. હવે ઓલા ખેતરમાં તુરદાર વાળી છે, રાપલવા જવાની છે. ટ્રેક્ટર મારી દીધો સ્લેબ, જાય ઓલા ખેતરમાં. કાલે થોડી ઘણી ભાઈ રાપલી હતી. આ ખેતરનો વીડિયો તમને દેખાડ્યો તો કાલે અહીં રાપલતા થઈ. બાકી હવે જાય ઓલે એટલે ખેતરમાં તુરદાર વાવલ છે એ સાઈડ અઠાવીસ જારી, આ ચોવીસ જારી મગફળી હતી. હાલો જાય તો વીડિયો કન્ટિન્યુ કરીએ આપણો. હા તુરદાર વાળી છે મિત્રો, એટલી રાપલી છે અડધા જેટલી. બાકી ચાલુ કરી દીધું છે અત્યારે આગળ. હા કાલ રપલાઈ ગઈ હતી, ભેગી થઈ ગઈ છે. આની મેરે એની મેરે હાલે છે, મજૂર ઉપલે હેઠે ભેગી કરે છે. તો મિત્રો ચાલુ કરી દીધું હે.
રાપલવાનું કામ ચાલુ થઈ ગયું છે. ત્રણ આયરું છે મિત્રો, ઈઠાવીને જારી મગફળી, ઈઠાવીને જારી રાપ હે. ત્રણ આયરું આવી ગયું, અઢારની જારી હે, વાવલ અઢારની જારી હે મગફળી, એટલે ત્રણ આયરું થઈ ગઈ. બુરદાર બુરદાર હે મિત્રો, જોરદાર એકદમ થઈ ગયા. ખાસ કરી મિત્રો આ ખેતર બહુ વાંધો નથી, લીલું વાહરી ગયું કે એક બે દિવસ થઈ ગયું. કાલે ઓલા ખેતરમાં આગતા ત્યાં તો બહુ લીલું ખેતર આવતું હતું, ત્યાં તો અહીં એટલી બધો વાંધો નથી આવતો. તો એક જણા ઊભો તો બેસી જાય હરખે હરખે રાપ.
કઈ દો હાલ. કેટલા દઉં?
ક્યાં?
પાણી પીવા.
લાગત હરખી જ બેહાડે હો.
હરખી જ બે ભાઈ, આ આ ઉપડી જાય છે ઓલી.
એ સા પીવા મુજરા ઓય દીપોલાલ સા.
એ આંકો લેવું.
મારે તું બરકે મને તારે પીવો.
તો હાલે આ રીતનું કામકાજ. અડધા જેટલી દસ કા બાર એરું જેટલું પાડી નાખ્યું છે, બાકી બીજું બધું પાડવાનું છે. બે બરોબર ખાઈ લઈએ ઘડીક વાર, ચા પાણી જે આવે એટલે.
તો મિત્રો હાલે યાર રાપલવાનું કામકાજ ચાલુ. બાકી આની મારી સાઈડમાં હવે હે ને તુરદાર વાળું છે એટલે આની મેં સાઈડમાં રાપલવાનું ચાલુ કરી દીધું. કાલે અર્ધ ખેતર જેટલું રાપ્યું હતું ભાઈ, આપણે પછી વયા ગયા હતા. બાકી ફાલ ફૂલ મિત્રો હે જોરદાર, તુરદાર વાળું ખેતર હે એટલે રાપલવાની મજા આવે, કેમ કે સાઈડની જે હાર હોય એમાં બીજા કઈ ઓલા દાઢાનીના પીસડાની ગુથાઈ ગયો એટલે એ કંઈ આવવાની તકલીફ રહે નહીં. તુરદાર વાળું, બાકી તુરદાર હે હબાવની જોરદાર એકદમ. હાલે હે મિત્રો કામકાજ ચાલુ જાય, મજૂર પૂગી ગયા હા સુધી. બાકી બધી અહીં સુધી રાપલી છે એટલી પાણી બાણી જે લેવા ગયા એટલે ઊભા હે. બાકી કંઈ બહુ વાંધો આવતો ને, થોડુંક ખેતર લીલું તો છે પણ બે જણાનું ઊભું પડે એટલે વાંધો નથી આવતો, બેસી જાય છે. ફાલ ફૂલે છે જોરદાર, તુરદાર મિત્રો છે જોરદાર એકદમ મસ્ત થઈ લ્યો. આની મેનું એટલું બધું રપલાઈ ગયું છે આ બધી. આની મેનું રાપલવાનું છે બાકી.
કરી બે દી ના બીજો દી આમાં ચાર પાંચમો દી છે.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਦੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।